દોસ્તો, મારા વિડીયોમાં આવશે તો વિડીયો સ્કીપ બિલકુલ પણ નહીં કરતા, કારણ કે આમાં ખેડૂતોની મહેનત પણ બતાવેલી છે, બે ભાઈઓ કઈ રીતે ઝઘડે એ પણ બતાવેલું છે, મામા ભાણેજનો પ્યાર પણ બતાવેલો છે અને મજૂરની મહેનત પણ બતાવેલી છે. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.
પ્રભુ.
એની પહેલાં તમે મારા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે તો સવાર સવારમાં આવી ગયા બાબા રામદેવના મંદિરે. આપણે તો પેલા રામદેવ પીરના દર્શન કરી લીધા, પછી હનુમાન દાદાના દર્શન કરી લીધા અને ગણપતિ દાદાના દર્શન કરી લીધા. બહાર નીકળીને જોયું તો ભાઈ રેતીમાં ખદાનને મેદાન કરતો હતો. જો તમે આપાથી આપાના આપા આપા પથ્થર. આપણે તો જારી બંધ કરીને પાછા બહાર નીકળી ગયા. પાછું બહાર નીકળીને જોયું તો ભાઈ જો અહીંયા એક ના નહીં બે થઈ ગયા. બે થઈ નહીં તો જો ધડાધડી બોલાવે. છૂટા પડવાય જવાય ને, બાકી તો આપણે છૂટા પાડી દઈએ. તો હાલો આપણે તો નીકળીએ અહીંયાથી.
નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારો ગામડાના પ્યાર ભર્યા વ્લોગની અંદર. તો પહેલાં તો બધીને રાધે રાધે, જય શ્રી રામ. સવાર સવારમાં આપણે આવી ગયા છે જીજાજીના ખેતરે. કારણ ભેગી કરવાની છે, કાઢી તો નાખી, ખેડી નાખ્યું બધી, આથલ ને પાથલ કરી નાખ્યું. જો અહીંયા ભેગી પણ કરીશ થોડી ઘણી. તો બન્યા રહેજો વિડીયોમાં, હમણાં તમને એ પણ બતાવી દઉં. પહેલાં તો આપણે ફરી લઈએ, કારણ કે ખેતરમાં રખડવાની તો કંઈક મજા જ અલગ હોય. દોસ્તો તમને બતાવું ફાલ, આપણે આ નથી જોવો, આપણે આમાંથી ખેંચીને જોઈ લઈએ, આગળ જઈને જોઈએ, કારણ કે પારવી પારવી હોય ત્યાં તો ખબર ન પડે. અહીંયા જોઈ લઈએ, જો આવશે કંઈક ફાલ, જોઈ લો. તો હાલો પેલા થોડું ઘણું આપણે ફરી લઈએ અને પછી નીકળીએ, કારણ કે આજે આપણે જવાનું છે 9 વાગે કામે. અત્યારે તો ટાઈમ નથી છે એટલે જ આવી ગયા સવાર સવારમાં. વહેલા આવશું તો આપણે અહીંયા પણ આવશું સાઈડ ઉપરથી. અહીંથી જાઉં તો એમના પગની હાલત જ કંઈક ખરાબ થઈ ગયા છે. તપીએ આપા, કારણ કે નેકરા ઢળિયા જ ભર્યા. અત્યારમાં નાસી લીધું, ઠેકી લીધું મતલબ. તો બન્યા રહેજો વિડીયોમાં. અને આવા જ તમને ગામડાના વીડિયો જોવે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને તો વિડીયોને શેર કરી દેજો. અને કંઈક આવી છે ઝૂંપડી. અહીંયા હું શાયરી વીડિયો પણ બનાવવા આવું. આ જ હિસકા ઉપર બેસી અને મેં ઘણી બધી શાયરી વીડિયો બનાવીશ.
જો, આ છે કંઈક મજા. અહીંથી બેઠીને બેનના સસરા છે એ માંડવીની ધ્યાન રાખતા હોય છે. જો, તો હલો, આપણે વધારે નથી બેહું, બાકી ટાઈમ થઈ ગયા છે. આપણે નીકળીએ આગળ, થોડુંક ફરી લઈએ પહેલાં તો, ફરીને પછી જઈએ કે આપણે વધારે દૂર નથી જવું. બસ અહીંથી આપણે યુ ટર્ન લઈ લઈએ, યુ ટર્ન, કારણ કે આગળ જાવ તો બહુ ટાઈમ લાગી જાય. આપણી ફેવરેટ જગ્યા આ છે, આપણે ત્યાં પણ પહેલાં બેસી લઈએ. દોસ્તો, ઘણા બધી ટાઈમથી આપણે અહીંયા બેહ્યા હતા. બસ હવે આપણે ઘેરે નીકળીએ, કારણ કે ટાઈમ થઈ ગયો છે બહુ વધારે. આપણે જવાનું છે કામ ઉપર.
દોસ્તો, ઘેરે આવ્યા હતા તો બે ભાઈઓના ટિફિન થઈ જતા રેડી. જો, પણ ભર્યા નતા, એમને જ હતા, કારણ કે ભરવા પડે આપણે રોજ. આપણે હું ભરું જો કે. તો અહીંયા આપણું જમવાનું પણ રેડી થઈ ગયું. તો પહેલાં તો આપણે ટિફિન ભરી લીધું. ટિફિનમાં છે દાળ, રોટલા અને સંભારો. તો આપણે પહેલાં તો જમવાનું પણ રેડી કરી લઈએ. હાલો, તમે પણ જમવા, આપણે જમી લઈએ.
ટા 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 કુ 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 કુ. રામ રામ, પેલા તો રામ રામ. હા, કેમ? ફાઇનલી દોસ્તો, આ બે અમારા કુકુને રમાડવા આવી ગયા છે. મામુ કહેતા કહેતા મામુ મામુ એ બાપા બાપા ભાઈ કહેતા એકવાર મામુ કે મામુ. જતો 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 ભાઈ મામુ બસ બસ, આપણે લેવો નથી, ફોન નથી લેવો ફોન. બસ બસ, આપણી પણ જ જાઉં. કેમ લાગે છે ભાઈ મામા ભાણેજની જોડી? મામા ભાણેજની જોડી છે. હા, ભાઈ હાય કર દે, હાય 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 હાય, એકવાર હાય કર દે. આમ જો, આમ જો, આમ આમ, એમ નહીં, મોજું મૂકી દે, મોજું મૂકી દે.
આપણે તો આપણા ભાણિયાને ઘણો બધો રમાડી લીધો. તો વાગી ગયા 9માં 5, કારણ કે આપણે જવાનું છે કામે. તો હાલો નીકળીએ. પહેલાં તો આપણા ગેટઅપમાં થઈ ગયા રેડી. જવું, આપણે આપણો ગેટઅપ પહેરી લીધો છે ફાઇનલી ને આપણે નીકળી ગયા કામ ઉપર. જો, બે ભાઈઓ. તો ભાઈને તો અહીંયા મૂકી દીધો, કારણ કે મારે જવાનો હતો અલગ ગાડી લઈને એકલાને સાઈડ ઉપર. તો આપણે તો એકલા ગાડી લઈને નીકળી ગયા. તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો, ફાઇનલી આપણે સાઈડ ઉપર પૂગી ગયા છે. જો, આપણો કલરનો સામાન પડ્યો છે. પહેલાં તો આપણે ડોલ ખોલીને ચાપડવા માંડીએ કલર. આ છે અમારું કામ. કેવું છે એ પણ કમેન્ટ કરીને જણાવી દેજો. જો, અહીંયા પડ્યા છે મારા હથિયાર બધા. હાલો, આપણે કામે લાગી જઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, થોડું ઘણું કામ કરશું એ પણ બતાવશું. બાકી મળીએ આગળ, શું થાય તમારે પણ ખબર નથી. ત્યાં સુધી બાય બાય. દોસ્તો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે. જો, અહીંનું લોકેશન કેવું છે, સરસ મજાનું. નીચે છે કાંદા. આપણે બરાસને ડબલું આપણે મૂકી દીધું અને હવે આપણે કામ કરવા માંડીએ. બાકી આપણો હેડ પણ કહેશે કે આ વીડિયો બનાવ્યો કર્યો છે.
આપણે તો વાયર બ્રશ લઈને ચડી ગયા લંકાની લાડી ઉપર ને ભાઈઓ તો નાખતા હતા ઝૂલા. જો, બે ભાઈ ઝૂલા નાખતા હતા ને આપણે તો ચડી ગયા ઉપર. પહેલા તો આપણે તો જોઈ લે, વિડીયો જોતા લઈએ. જો, કેવું છે સરસ મજાનું ખેતર અને લોકેશન બહુ મસ્ત છે. તો ભાઈ ઉતરી ગયા ઝૂલે, અમારા રમેશભાઈ જે બહારથી હમણાં ઝૂલો નાખતા હતા એ જો અહીંયા ઉતરી ગયા હતા. આપણે આ ફાઇનલી આખી દિવાલ મારવાની છે આખી. તો ઘણું બધું કામ કરી લીધું તો આવી ગયો ફાઇનલી સા. તો પહેલા તો સા પી લઈએ આપણે. કેવો છે ગામડાનો સરસ મજાનો સા. અને ત્યાં તો જાવ રમેશભાઈ અમે બધા બેસી ગયા સા પીવા માટે. આપણે કે પેલા સા પી લઈએ તો ઘણી બધીની વાતો કરી. હાલો, તમે પણ સા પીવા. આપણે તો ઘણી બધી વાતો કરી લીધી ત્રણ ભાઈઓ બેઠીને. સા પીને સીધા આવી ગયા આપણે ઝૂલો નાખવા માટે. તો જો હમણાં હું ઝૂલો નાખી દઉં પેલા, પછી એ પણ તમને બતાવી દઉં કે કઈ રીતના નાખીએ છે ઝૂલો. આપણા રમેશભાઈને ઉતારવાના છે ને આપણે નાખીએ ઝૂલો. તો દોસ્તો, આ રીતથી કંઈક પકડવાનો હોય છે ઝૂલો જો. અને અમારા રમેશભાઈ છે એ ઉતરી ગયા નીચે ઝૂલામાં. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, એ પણ તમને બતાવું. આ છે ખતરાનું કામ. જો હું મૂકું એટલે સીધા રમેશભાઈ જાય નીચે. જો નીચે પૂગી જ ગયા મૂક્યા પેલા. જો કે આમ આપણે જ ઉતાર્યા નીચે. તો આ રીતથી કંઈક પકડું જોઉં, બહુ હાર્ડ હોય આ કામ. એક કામ ઝૂલાનું બહુ હાર્ડ હોય છે. આપણે તો ટોપી પહેરીને ઉપર ઊભી ગયા.
આપણે તો ઘણું બધું કામ કર્યા પછી
ફાઇનલ આપણે દિવાલ મારવા આવી ગયા, કારણ કે આપણે આ મારવાના હતા આખી દિવાલ. હાલો પેલા એ પણ દિવાલ મારી દઈએ તો બન્યા રહેજો વિડીયોમાં.
દિવાલ પૂરી કરીને આવી ગયા ફાઇનલી
આપણે હાંસવવા માટે જો તો પહેલા તો હાંસવી લઈએ, કારણ કે બપોરનો ટાઈમ થઈ ગયો, આપણું કામ થઈ ગયું તો થોડું ઘણું પૂરું. તો આપણે બધે હાંસવવું પડશે. તો પહેલા આવી ગયા આપણે બ્રશ ધોવા માટે. રમેશભાઈ બ્રશ ધોતા હતા અને હું પણ બ્રશ ધોતો હતો, કારણ કે બધે હાંસવવા તો લાગુ જ પડે.
દોસ્તો, ફાઇનલી આપણું કામ અત્યારે પૂરું થઈ ગયું છે. વાગવા આવ્યા છે 1:30. તો હવે આપણે ઘરે તરફ નીકળી જઈએ. જો, અમારા ભાઈ આવે, રમેશભાઈ. હાય, જયું મોદી સાહેબ બનવા જઈશ. હા, તો મળીએ આગળ, ત્યાં સુધી બન્યા રહેજો. Bye bye.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘેરે. પણ ઘેરે આવ્યા, બસ ખાધો હમણાં. હવે પાછું સાઈડે ફોન આવી ગયો ભાઈને કે પાછું સાઈડે જવાનું છે, તો પેલા સાઈડે જઈ આવીએ ફરી, પછી અહીંના મળીએ પાછા ઘેરે. હવે અહીંયા કેટલા વાગે આવીએ એ તો મને ખાસ ખબર નથી. હવે તો સાઈડે જ જવાનું છે, હવે વેરાવળમાં જવાનું છે. આપણે હતા સુપાસી, તો વેરાવળ જવાનું છે. તો બન્યા રહેજો ત્યાં સુધી બધાને બાય બાય.
ઘણી બધી ટ્રાવેલ કરતા ભાઈઓ ત્યાં ગાડી ઊભી રાખી દીધા, આપણે મશીન મૂકી દીધું હેઠે ને આપણે આવ્યા છે અહીંયા કલર લેવા માટે હરિકૃપામાં, કારણ કે આપણે કલર લઈને જવું પડશે બીજી સાઈડે. તો આપણે તો પેલા કલર ફાઇનલી પૂગી ગયા આપણે સાઈડ ઉપર.
કલર લઈને
જો આ છે કંઈક સાઈડ અમારી અને ભાઈ અહીંયા બેસી ગયા. આપણે ખાવા આવી ગયા રગડો પહેલા તો ઘણું બધું કામ કર્યા પછી. તો જો મને તો રગડો જ ભાવે એટલે હું તો રગડો ખાઉં, એમાંથી તમને જે પણ ભાવે એ. તો રગડોને એક પાણીપુરીની ડીશ લઈ લીધી ને ભાઈને હું બેસી ગયા ખાવા માટે. ખાઈને મારો ટાઈમ થઈ ગયો એટલે હું નીકળી ગયો સીધો ઘર તરફ. તો બન્યા રહેજો વીડિયો.
તો દોસ્તો, ફાઇનલી આપણે કામ ઉપરથી આવી ગયા છે. કામ ઉપરથી આવીને નાઈને રેડી થઈ ગયા છે, પણ હજી વ્લોગ એન્ડ નથી કરવાનો, કારણ કે આપણે જવાનું છે એક ભાઈના છોકરાના બર્થડેમાં, એટલે કે દોસ્તારના છોકરાના બર્થડેમાં જવાનું છે. આપણે બર્થડેમાં પણ હાજર જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગતો હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય, મળીએ બર્થડેમાં.
દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે હેપી બર્થડેમાં. તો આ ભાઈ કે મારો વિડીયો તો લેવો જ પડે, તો ભાઈ બાય બાય કરી દીધું અને આપણે નીકળી. એમ છોકરાને ભાઈઓ નીકળતા હતા તો એ હાય હાય કરતા હતા. જો તમે આ ભાઈ તો બે બે વાર આમ ને તેમ ને કરતા હતા, તો ભાઈઓ બે બે હાય કરી દીધું, કારણ કે એ ભાઈ જઈશ કેક લેવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે અંદર પણ જઈએ. પહેલા તો આ છે અમારા જેસલભાઈ. ભાઈ કે હમણાં રહેવાય ગયો, હમણાં હું બધું કામ છે એ પૂરું કરી આવું. ને આ છે છોકરાના પપ્પા. જો તો આપણે તો સીધા આપણે પૂગી જાવ ઉપર. ઉપર પૂગીને બીજું કંઈ ન કરવાનું, પેલા પીવાનો હોય સરસ મજાનો સા. તો આપણે તો લઈ લીધો હાથમાં સા. હાલો તમે પણ સા પીવા માટે. તો અહીં જો અહીં પૂગી ગયા હતા તો ટ્રાફિક હતી બહુ એટલે બહુ, આખો રૂમ ભરાઈ ગયો હતો.
દોસ્તો, આ અજયભાઈ કંઈક બોલવા માંગે છે તો સદા સાંભળો.
આપણા અજયભાઈના પેજને ફોલો કરો, શેર કરો, લાઈક કરો અને આગળ વધે એવી શુભકામના દો. અમે આવી ગયા છે રમેશભાઈના દીકરાના બર્થડે માં. મારો ભાણિયો જ છે.
આપણે આવી ગયા છે બર્થડે સેલિબ્રેશનમાં. જોઉં તમે કેટલી બધી ટ્રાફિક છે, બહાર એટલી જ ટ્રાફિક છે, અંદર એટલી જ ટ્રાફિક છે. હું બાયુનો અથવા નાના છોકરાનો તો વિડીયો ઉતારલો, પણ બાયુનો વિડીયો હું નથી ઉતારતો, એટલા માટે આપણે અંદર ને અંદર જ વિડીયો શૂટ કરી લીધો. તો આ ભાઈનો છે બર્થડે, નામ છે જીત. જો એને તો બધા તૈયાર કરતા હતા પહેલા. તો બન્યા રહેજો વિડીયોમાં, હમણાં કેક કાપે એ પણ તમને બતાવી દઉં.
ફાઇનલી ભાઈના બર્થડેનો કેક ઓપન થઈ ગયો છે. તો જો કેવો કેક છે એ પણ કોમેન્ટ કરીને બતાવી દો. માથે તો ત્રણ ત્રણ ઢીંગલા ટાંગ્યા છે, સાઈડમાં પણ એક ઢીંગલું છે અને ઓલી સાઈડ પણ એક ઢીંગલું છે. તો જો આ છે કંઈક કેક કેવો.
બોલ.
એટલું બધું રાયડું સાંભળીને અમારા જીતભાઈ તો રડવા માંડી ગયા. તો બધીને કહે કે રાયડું નાખોમાં, તો એ રાયડું થોડી બંધ રહી. જો આપણે તો પેલા કેક કાપી લઈએ, કારણ કે પેલા તો કેક કાપવો પડશે આપણા જીતભાઈના હાથે. એના હાથે પેલા તો કેક કાપી દીધો અને એને તો મોઢે રંગી દીધો પૂરી રીતનો. જો હનુમાન બનાવી દીધા, હનુમાન દાદા બનાવી દીધા. જો કે તો જો આ બધી છે કંઈક ટ્રાફિક, ભાઈ એને બધા હાય કરી દીધું અને આપણે તો બધાને વિડીયોમાં લઈ લીધો. કે આજે બધાને વિડીયોમાં લઈ લો. તો આપણે કેક કાપવાનું શરૂઆત થઈ ગઈ છે.
ભાઈઓએ તો
તો ટ્રાન્સફર ચાલુ કરી દીધું બધાને દેવાનું, અંદરથી લઈને બહાર સુધીના બધા લોકોને રીતે દઈ દેવાનું છે. તો એવી રીતના તો બધાએ કાપી કાપીને બધાને દેવાનું ચાલુ કરી દીધું છે. હું તો કહું કે મને મારા ભાગનો દઈ દો એટલે હું નીકળી જાઉં ઘેરે, કારણ કે મારો વ્લોગ એન્ડ કરવાનો હતો. તો ભાઈએ મારે પણ આપી દીધો. જો ચોકલેટ છે, સવાણું છે અને કેક છે. તો આપણે તો કેક લઈ લીધો ને આપણે તો બધાને પહેલાં ફરીવાર શૂટ લઈ લઈએ, હું કે બધાને પહેલાં ફરીવાર લઈ લઉં. તો જો આપણે તો પહેલાં લઈ લીધું ને આપણે નીકળી જઈએ હવે ઘર તરફ.
દોસ્તો, ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા છે ને આજનો વ્લોગ બહુ એટલે બહુ લાંબો થઈ ગયો. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, વિડીયો શેર કરો, બને તો સબસ્ક્રાઇબ કરી તમે પણ ગામડાના સાથીદાર બની જાજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.